Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ બ્રેડ કે પાવના ઉપયોગ વગર વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચની રીત. આ વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ આજે આપણે ઠંડી રોટલીમાંથી બનાવવાની છે. સવારે રોટલી બનાવી હોય અને વધે તો સાંજે તમે આ રીતે બનાવી શકો છો, અથવા તો ગરમ રોટલીમાંથી પણ તમે આ સેન્ડવિચ બનાવી શકો છો. ગરમીની અંદર બ્રેડ અને પાવની વસ્તુ ખાઈએ એના કરતાં આ રીતે તમે રોટીમાંથી સેન્ડવિચ બનાવીને બાળકોને આપશો તો બાળકો પણ ખુશ થઈ જશે અને એ લોકોની હેલ્થ પણ નહીં બગડે અને આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલાં આપણે ચટણી બનાવી લઈશું. ચટણી માટે અહીંયા આપણે કોથમીર લેવાની છે થોડી અમથી ધોયેલી દાંડી સાથે, એક નાની વાટકી એટલે કે બે ચમચી જેટલી ઝીણી સેવ, તેની જગ્યાએ તમે ગાંઠિયા, પાપડી, દાળિયા અથવા તો સિંગદાણા પણ લઈ શકો છો. ત્રણ કળી લસણ, બરફના ટુકડા, અડધા લીંબુનો રસ, એક મોટો ટુકડો આદું અને લીલા મરચાં છથી સાત. બધી જ વસ્તુને આપણે મિક્સરના જારમાં એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું. બધી જ વસ્તુને આ રીતે મિક્સરના જારમાં આપણે એડ કરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અહીંયા તમે સેવની જગ્યાએ પાપડી, ગાંઠિયા, દાળિયા, શેકેલી સિંગ, મોરી સિંગ, ખારી સિંગ કંઈ પણ તમે લઈ શકો છો. અને લીંબુનો રસ લઈશું અડધી ચમચી. જો તમને ખાંડ ગમતી હોય આમાં તો તમે અડધી ચમચી ખાંડ પણ નાખી શકો છો. અને બે ચમચી પાણી નાખી આ રીતની થીક ચટણી આપણે તૈયાર કરીશું. આ ચટણી તમે સેન્ડવિચમાં, પીઝામાં અથવા તો કોઈપણ ફરસાણની સાથે ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. સેવ આપણે થિકનેસ માટે જ એડ કરી છે, એટલે તમે બીજી કોઈ પણ વસ્તુ નાખી શકો છો. હવે અહીંયા આપણે ટામેટાની સ્લાઇસ લઈ લઈશું, કાકડીની સ્લાઇસ લઈશું, આ રીતે પાતળી પાતળી બાફેલા બટેટાની સ્લાઇસ, ડુંગળી અને કેપ્સિકમને આ રીતે સમારી લઈશું અને એક ક્યુબ ચીઝ લઈશું. અહીંયા તમારી પાસે કંઈ પણ વસ્તુ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને ના ગમે તો પણ તમે સ્કીપ કરી શકો છો. આની જ અંદર તમે છીણેલું બીટ પણ લઈ શકો છો. હવે અહીંયા આપણે એક રોટી લઈ લઈશું. તમે વધેલી રોટલી અથવા તો ગરમ રોટલી કંઈ પણ લઈ શકો છો. રોટલી થોડી મોટી અને થોડી જાડી હોય તો વધારે સારું, પણ તમે ઘરમાં જેવી રોટલી બનાવતા હોય એવી રોટલી પણ તમે વાપરી શકો છો. હવે આ રોટલીની ઉપર આપણે વચ્ચેથી આ રીતે કટ કરી અને તેની ઉપર આ રીતે ગ્રીન ચટણી લગાવી લઈશું. બાળકોને ખાવાનું હોય તો તમે ગ્રીન ચટણીની જગ્યાએ ટોમેટો કેચઅપ પણ લગાવી શકો છો, અથવા તો અડધી રોટી ઉપર ટોમેટો કેચઅપ અને અડધી રોટી પર ગ્રીન ચટણી પણ તમે લગાવી શકો છો. એક બાજુ બાફેલા બટેટાની સ્લાઇસ, એક બાજુ ટામેટાની સ્લાઇસ, ડુંગળી અને કેપ્સિકમ, એની જ સાથે તમે છીણેલું બીટ પણ લઈ શકો છો અને કાકડીની સ્લાઇસ.
આ રીતે મૂકી દઈશું. તેની ઉપર આપણે ચાટ મસાલો ભભરાવીશું. તમારી પાસે સેન્ડવીચ મસાલો હોય તો એ પણ તમે આની ઉપર છાંટી શકો છો. અને ચીઝ આ રીતે છીણીને લઈશું. અત્યારે અમે પ્રોસેસ ચીઝ લીધું છે, પણ તમે તેની જગ્યાએ મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. બાળકોને આ રીતે ચીઝવાળી વસ્તુ વધારે ભાવતી હોય છે, પણ તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે જ્યાંથી આપણે રોટી કટ કરી હતી ત્યાં એ જ જગ્યાએથી આ રીતે તમારે ફોલ્ડ કરવાની છે. ફોલ્ડ કરવામાં બિલકુલ તકલીફ નથી પડતી. થોડી રોટી મોટી હશે તો વધારે વ્યવસ્થિત રીતે ફોલ્ડ થશે. આ રીતે ફોલ્ડ કરી અને નોનસ્ટિક પેન અથવા તો રોટલી બનાવવાની જે તવી હોય એની ઉપર તમારે તેને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની. તમે આ સેન્ડવીચ ઘી, બટર અથવા તો ઓઇલ ગમે તેમાં શેકી શકો છો. અમે અત્યારે ઘી લીધું છે. તમારી પાસે જો ગ્રીલર હોય તો તમે એકસાથે બે કે ત્રણ સેન્ડવીચ પણ બનાવી શકો છો. અને જે ગેસનું ટોસ્ટર આવે છે એની એની અંદર પણ તમે બટર અથવા ઘી લગાવી અને આ સેન્ડવીચ બનાવી શકો છો. પણ અત્યારે અમે નોનસ્ટિક પેન ઉપર જ બનાવીએ છીએ. બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને ધીમા ગેસે થવા દેવાની. આ રીતે પ્રેસ કરવાની એટલે સરસ રીતે ક્રિસ્પી થઈ જશે. એ જ રીતે આપણે બીજી તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ અમે ઘણી બધી હેલ્ધી રેસીપી તમારા માટે લઈને આવ્યા છીએ ફ્રેન્ડ્સ, તો એ પણ તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. અત્યારે ગરમીમાં બાળકોને બહારના બ્રેડ અને પાઉં આપીએ અને જંક ફૂડ ખવડાવીએ એના કરતાં આ રીતે તમે ઘરે હેલ્ધી વસ્તુ બનાવીને આપો તો એ લોકોની હેલ્થ પણ નથી બગડતી અને બાળકોને તમે રોજ આ વસ્તુ આપશો તો પણ એ લોકો ના નહીં પાડે ખાવાની. બાળકોને રોટી અને સબ્જી નથી ભાવતા હોતા, પણ આ રીતે તમે રોટલી અને શાક બાળકોને ખવડાવી શકો છો સેન્ડવીચના રૂપમાં. અને આ સેન્ડવીચ તો એટલી ટેસ્ટી લાગે છે કે નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. સાંજે તમે ડિનરમાં પણ બનાવી શકો છો. અમે તેને આ રીતે ચીઝ ઉપર છીણી અને સર્વ કરી છે. તમે એમનેમ પણ ખાઈ શકો છો. અત્યારે અમે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે, પણ તમે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતે રોટીમાંથી સેન્ડવીચ બનાવો છો કે નહીં તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, પછી બાળકો રોજ તમારી પાસે બનાવડાવશે, એટલી ટેસ્ટી બને છે. તો તમને અમારી આ રોટી સેન્ડવીચની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.